Audio Jungle. Audio Jungle.
સુરતનો આરોગ્ય વિભાગ હાલ સજ્જ થઈ રહ્યો છે. JN.1 new variant લઈને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા વર્કશોપ યોજ્યો હતો. સુરત સ્મીમેર અને પીએસઆર પ્લાન્ટ પર મોકડ્રીલ પણ યોજવામાં આવી હતી.
હાલમાં કેરાલા ખાતે એક JN.1 variant નોંધાયો છે, દર્દી પોઝિટિવ સામે આવ્યો છે. તેના અનુસંધાને ભારત સરકાર અને ગુજરાત સરકાર શ્રી દ્વારા આ તમામ સારી કેસો અને એઆરઆઈ કેસોમાં ખાસ કરીને મોનિટરિંગ કરવા સંદર્ભે સૂચના આપવામાં આવી છે. સાથે જ તમામ સારી કેસોમાં RTPCR test થઈ જાય તે પણ મુજબની સૂચના પણ મળી છે અને સાથે જ આ બાબતે તમામે તમામ મેડિકલ કોલેજ હોસ્પિટલને પણ જાણ કરી દેવામાં આવી છે. જો કોઈ RTPCRમાં કોવિડ દર્દી પોઝિટિવ જણાય તો તેવા સંજોગોમાં જીનોમ સિક્વન્સિંગ માટે પણ સેમ્પલ મોકલવા સંદર્ભેની કામગીરી હાથ ધરવામાં આવશે. સાથે જ તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફના ઓરિએન્ટેશન ટ્રેનિંગની વર્કશોપનું આયોજન પણ સુરત કોર્પોરેશન દ્વારા આગામી 2 દિવસમાં કરવામાં આવ્યું છે, જેમાં તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફને ટ્રેનિંગ આપી આગામી દિવસોમાં કોઈક પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો તે સંદર્ભેની તમામ તકેદારી રાખવા માટે સુરત મહાનગરપાલિકા સજ્જ છે.